રેડી? નમસ્કાર, આપની સાથે હું છું રિધિ. આજે નિર્ભય ન્યૂઝની ટીમ પહોંચી છે વિસાવદર, કે જ્યાં ઓગણીસ તારીખે મતદાન હતું. મતગણતરીની શરૂઆત હવે થોડી જ કલાકોમાં થવાની છે. એ પહેલા આજે અમે તમને એ દ્રશ્ય બતાવવા માંગીએ છીએ, કારણ કે જ્યાં સ્ટ્રોંગ સ્ટ્રોંગ રૂમ છે તે રાખવામાં આવ્યો છે, જે ઈવીએમ છે ત્યાં મૂકવામાં આવ્યા છે, તેમની પહેરેદારી પણ કરવામાં આવી રહી છે. કેવો માહોલ છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે મારી પાછળ તમે જોઈ શકો છો કે અત્યારે પોલીસ પણ ત્યાં બેઠી છે ચુસ્ત બંદોબસ્તની સાથે. જ્યાં સ્ટ્રોંગ રૂમ છે તેમની દેખરેખ રાખવામાં આવી રહી છે. એક બાજુ જુનાગઢની અંદર વરસાદ પણ ચાલુ છે, વરસાદ પોતાનું કામ કરી રહ્યો છે અને બીજી બાજુ ચૂંટણી છે અને એમની સાથે મતગણતરીની જ્યારે શરૂઆત થવાની છે ત્યારે ઘણા બધા લોકો અહીંયા એવા બેઠા છે કે જ્યાં સ્ટ્રોંગ રૂમ છે તેમની દેખરેખ રાખી રહ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અને ખાસ કરીને જે રીતે આપણે મતદાનના દિવસે જોયું હતું કે જે રીતે બે બૂથ ઉપર ફરી એક વખત જ્યારે રીપોલ કરવામાં આવ્યો હતો ત્યારે, એટલે એ પણ અત્યારે ક્યાંક ધ્યાન રાખવાનું છે કે આજના દિવસને માટે કંઈ ન થાય. હું તમને દ્રશ્યો પણ બતાવીશ કે જ્યાં અત્યારે લોકો બેઠેલા છે, કાર્યકર્તાઓ બેઠેલા છે. આજે સીસીટીવી તમે જોઈ શકો છો, એમાં અત્યારે એ દેખાઈ રહ્યું છે કે અહીંયા જે રીતે સ્ટ્રોંગ રૂમ છે, જે ચાર તમને આ સ્ક્રીન દેખાઈ રહી છે અને એકદમ કડક સાથે જ્યાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ એવી ઘટના ન બને જેથી કરીને સવાલ બીજી વખત ઊભા થાય. આપણે જોયું છે કે મતદાનના દિવસે થયું હતું, પછી એમના બીજા દિવસે બે જગ્યા ઉપર ફરીથી મતદાન કરવામાં આવ્યું, એટલે કે અહીંયા પણ એવું કંઈ ન થાય તે માટે અહીંયા જે સીસીટીવી ગોઠવવામાં આવ્યા છે, સ્ટ્રોંગ રૂમ તમને દેખાઈ રહ્યા છે. મારી સાથે બીજા ઘણા બધા કાર્યકર્તાઓ છે તે જોડાયેલા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. આપનું નામ?
અ, જી, મારું નામ સાગરભાઈ શામજીભાઈ ભરડવા અને આમ આદમી સ- પ્રભારી, જુનાગઢ શહેર વિધાનસભા, અને અમારો પરિચય મેં તમને આપ્યો છે. અત્યારે જે અમારા કાર્યકર ભાઈઓ આપે જોયા, આજે છેલ્લા ઓગણીસ તારીખે જે મતદાન પૂરું થયું એ પછી સતત અમારા કાર્યકર ભાઈઓ વિસાવદરથી, ભેસાણથી, જુનાગઢ ગ્રામ્યથી અને જુનાગઢ સિટી, અમારા બધી બાજુ જે ભાઈઓ ફ્રી હોય છે, વારા ફરતી વારા દિવસ રાત આપ જે સીસીટીવી પહેલાં બતાવેલા હમણાં સ્ટ્રોંગ રૂમ, એ ઈવીએમ જે મૂકેલા છે સ્ટ્રોંગ રૂમમાં, એમાં આજે છેલ્લા ઓગણીસ તારીખના રાત, એટલે કે સ ઓગણીસ તારીખની રાત ને વીસ તારીખની વહેલી સવાર ચાર વાગ્યાથી સતત અમારા કાર્યકર ભાઈઓ અહીંયા એકદમ અ, અડીખમ ઊભા છે અને સતત એલર્ટ છે, ધ્યાન રાખે છે.
ચૂંટણી પંચ તરફથી પણ સિક્યોરિટીની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. પણ છતાં પણ આજે કાંઈ ને કાંઈ પ્રશ્નો એવા ના બને એના માટે પણ આજે કોઈ તંત્ર ઉપર ખોટા સવાલ ના ઉઠે એટલા માટે અમે કાર્યકર્તાઓ પણ અહીંયા છે, જેથી કોઈ મતભેદ ના થાય. જેમ કે આપણે જોયું ઓગણીસ તારીખે તમે વાત કરેલી કે જે બોગસ મતદાન થયેલું ને એમાં આપણા પ્રશ્ન જે ઉઠ્યા હતા અને ફરી ફેર મતદાન કરવું પડ્યું, એવું આમાં પણ કાંઈ ના થાય એટલા માટે સતત અમે એલર્ટ છીએ. બધા આમ આદમીના પાર્ટીના કાર્યકર ભાઈઓ અડીખમ ઊભા છે અને અમે બસ એક જ વિચારધારણા અત્યારે છે કે પરિવર્તન હોવું જોઈએ, હોવું જોઈએ ને હોવું જોઈએ. જેમ કે આપણા ચાર યુગોનું પરિવર્તન થયું છે, આજે કળિયુગ ચાલી રહ્યો છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળિયુગ. તો એવી રીતના પરિવર્તન તો હોવું જ જોઈએ. વિપક્ષ મજબૂત કરશો તો જ થશે, તો આપણા કંઈ પ્રશ્નોનો કોઈક આપણે સાંભળશે, બાકી કોણ સાંભળશે? એક હતું શાસન થઈ જશે તો કાર્બિનના પથ્થર જેવું થશે. તો એની સામે આજે કાર્બિનના પથ્થરની જેમ અમારા કાર્યકર્તાઓ, આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ દિવસ રાત એક કરી અને અડીખમ ઊભા છે અને જેમ અમારા ગોપાલભાઈ લડી રહ્યા છે એની જોડે અમે પણ આજે ક્રાંતિ વિચારોથી આગળ લડત ચાલુ રાખીએ છીએ કાયમી માટે, કાંઈ ને કાંઈ પ્રશ્નોથી, અને હજી લડત રાખશું. હાર જીત એ એક ખેલદિલી હોય છે, પણ જે ક્રાંતિ વિચારોથી જે ખોટું થાય છે એને રોકવા માટે, એના માટે વિપક્ષ હંમેશા હોવું જોઈએ. એ આજની જનતાને સમજવું જરૂરી છે. જો નહીં સમજે તો પ્રજાને આજે જે નુકસાન થઈ થઈ રહ્યું છે એ આવતા સમયમાં વધવાનું છે. અને આ જે આપણે કહીએ છીએ કે મૂંગ મૂંગા બેરાની જેમ સાંભળી અને ખૂણા ખાંચકે આપણે જે પણ સહનશીલતા થઈ રહી છે એ વધવાની છે. એટલા માટે બધા ભાઈઓને એ વિનંતી કરીએ છીએ, યુવાનોને વિનંતી કરીએ છીએ કે જ્યાં તમે આજે જઈ રહ્યા છો ત્યાં તમે થોડું જુઓ, કોઈ એવું ના વિચારો, એક તરફી વિચારો નહીં કે ભાઈ આપણે આ જે ચેનલ મળી ગઈ છે એની જોડે જોડાયું, એમાં ખોટું પણ થતું હોય છે. તો ત્યારે ત્યાંથી આપણે પાછળ હટી જવું અથવા એનો અવાજ ઉઠાવો એ આપણા યુવાનોને ક્રાંતિ લાવવી એ જરૂરી છે. બસ આટલું જ હું અમારા શબ્દમાં કહી અને અમારા કાર્યકર્તા ભાઈઓ અને અમારા ગોપાલભાઈની નેતૃત્વમાં જે ટીમ કામ કરી રહી છે એ સતત અડીખમ છે. અને આપના માધ્યમથી અમે જે યુવા ભાઈઓને મિત્રોને મેસેજ આ આટલો એક પહોંચાડજો એનો એવી આશા રાખીએ છીએ. જય જય ગરવી ગુજરાત, અસ્તુ, જય હિન્દ.
તો જે રીતે અત્યારે અહીંયા સ્ટ્રોંગ રૂમની આજુબાજુમાં પણ લોકો બેઠેલા છે, કાર્યકર્તાઓ બેઠેલા છે, તે પણ અત્યારે અહીંયા એ પહેરેદારી રાખી રહ્યા છે કે કંઈ ખોટું ન થવું જોઈએ. સાથે સાથે ચૂંટણી પંચે જે રીતે સુરક્ષા આપી છે તેમાં ક્યાંક એ લોકોને એવું માનવું છે કે ના, બરાબરની સુરક્ષા છે, પરંતુ જે રીતે અસ્તિત્વની લડાઈ છે, એટલે કે આવતીકાલે સ્પષ્ટ એ થવાનું છે કે શું થવાનું છે, કારણ કે અત્યારે અમે મધ્યરાત્રિ અહીંયા પહોંચ્યા છીએ જોવા માટે કે અહીંયા કેવી સુરક્ષા છે, કઈ રીતની અત્યારે જે રીતે ઘણા બધા લોકો અહીંયા જોવા માટે આવતા હશે, તો એમનું કઈ રીતે ચેકિંગ થઈ રહ્યું છે બધું જોવા માટે આવી રહ્યા છે. પરંતુ આજે જ્યારે હવે પરિણામ આવશે થોડી જ કલાકોની અંદર, ત્યારે એ સ્પષ્ટ થઈ જશે કે આ વખતે અહીંયા કોનો ગઢ છે તે બનવાનો છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.